સચિન જીઆઈડીસી પોલીસે ઘરફોડ ચોરીને અંજામ આપનાર બે રીઢા ઘરફોડ ચોરોને ગણતરીના કલાકોમાં ઝડપી પાડી સળિયા પાછળ ધકેલી દીધા છે. સચિન જીઆઈડીસી પોલીસ મથકનો સ્ટાફ નાસતા ફરતા આરોપીઓ અને ગુનાઓને રોકવા માટે પેટ્રોલિંગ હતો. તે બાતમીના આધારે સચિન જીઆઈડીસી પોલીસે સચિન જીઆઈડીસી પોલીસ મથકની હદમાં ઘરફોડ ચોરીને અંજામ આપનાર બે રીઢાઓ સલીમ ખાન શાહ મોહમ્મદ ખાન અને સલમાન બેચન ખાને સચિન પોલીગામ ત્રણ રસ્તા પાસેથી ઝડપી પાડ્યા હતા. તેઓ પાસેથી ચોરાયેલ મુદ્દામાલ કબજે લેવાની તજવીજ હાથ ધરાઈ છે.
એક સચિન જીઆઈડીસી પોલીસ સ્ટેશનમાં એક અનડિટેક્ટ હાઉસ બ્રેકિંગનો ગુનો દાખલ થયેલો હતો. એ ગુનામાંની ટૂંક હકીકત એવી છે કે ડાયમંડ પાર્ક છે સચિન જીઆઈડીસી પોલીસ સ્ટેશનની હદમાં અને એમાં ડાયમંડ પાર્કમાં એક યુરોપિયા કરીને એક લેબ ગ્રોન ડાયમંડની કંપની જે છે એની ઓફિસ હતી. ઓફિસની જ અંદર પાછળના ભાગે એક કિચન હતું, તો એ કિચનમાંથી ગ્રીલ કાઢી અને અમુક આરોપીઓ હતા એ કિચનમાંથી એન્ટર થયા અને ઓફિસમાં બે લેપટોપ પડેલા હતા. એ બે લેપટોપની ચોરી કરી અને લઈ ગયેલા હતા. આ બાબતે ગુનો દાખલ થયેલો હતો, જે તે વખતે ગુનો અનડિટેક્ટ હતો. ગુનાની તપાસ દરમિયાન ટેકનિકલ સર્વેલન્સ અને હ્યુમન ઇન્ટેલિજન્સની મદદથી સ્થાનિક પોલીસ સ્ટેશનના અધિકારી કર્મચારીઓની ટીમે ગુનો ડિટેક્ટ કર્યો છે અને ગુનાની તપાસ દરમિયાન બે આરોપીઓ મળી આવેલ છે. એક આરોપીનું નામ છે સલીમ ખાન મોહમ્મદ ખાન અને બીજા આરોપીનું નામ છે સલમાન ખાન બેચન ખાન. આ બંને આરોપીઓ મૂળ યુપીના છે, પણ અહીંયા સચિન જીઆઈડીસી પોલીસ સ્ટેશનની હદમાં પાલી ગામમાં રહેતા હતા. બંને છૂટક મજૂરીની કામ કરે છે. બંને લેપટોપમાંથી એક લેપટોપ રિકવર કરવામાં આવેલું છે. હાલમાં ગુનાની તપાસ ચાલુ છે.
તો સચિન જીઆઈડીસી પોલીસે ઘરફોડ ચોરી કરનાર રીઢાઓને ગણતરીના કલાકોમાં ઝડપી પાડી સળિયા પાછળ ધકેલી દીધા છે. Bureau report, G 24 News.